નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમામ સરકારી કર્મચારીઓ માટે થયો ઠરાવ જાહેર. જો તમે સરકારી કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની અગત્યની માહિતી. જે ઠરાવ પાસ કરવામાં આવ્યો છે, ઠરાવનો શું છે ચર્ચા કરીશું. વીડિયો સુધી બનાવી રહેજો મિત્રો. તો ગુજરાત રાજ્ય સેવા નિયમ 1971ના નિયમ 19માં સરકારી અધિકારી કર્મચારી અંગે સ્થાવર જંગમ મિલકતનું પત્રક ભરવા માટે જોગવાઈ થયેલ છે. જે તે કેલેન્ડર વર્ષમાં સ્થાવર મિલકતનું પત્રકો સંબંધિત કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી પૂરી થયા પછી મહિનામાં એટલે કે તરત જાન્યુઆરી મહિનો ભરવાનો રહેશે. ગુજરાત રાજ્ય સેવા નિયમ 1971 નિયમ 19 હેઠળ ઉક્ત વેચાણ લીધે ક્રમાંક 1ના પરિપત્ર સરકારી અધિકારી દ્વારા નિયત સમયમર્યાદા મિલકત પત્રક રજૂ કરવામાં ન આવે તો તેઓને પગાર અટકાવવા બાબતે સૂચનાઓ પરિપત્રથી કરવામાં આવશે. રાજ્ય સરકારના તમામ વર્ગ 3ના કર્મચારીઓ માટે ચાલુ વર્ષથી રાજ્ય સરકારના રાજ્યપત્રિત અધિકારીઓની જેમ વાર્ષિક ધોરણે મિલકત પત્રક ભરવાની જોગવાઈ હેઠળ લીધેલ ક્રમાંક અનુસાર જાહેરનામાથી લાગુ પાડવામાં આવેલ છે. જેના અનુસંધાને રાજ્યના વર્ગ 3ના કર્મચારી HRPN number generate કરવા, રજિસ્ટ્રેશન કરવા અને કર્મચારી વર્ષ 23ના કેલેન્ડર વર્ષના જાન્યુઆરી ડિસેમ્બર સુધી મિલકત પત્રકો કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત ઇલેક્ટ્રોનિક ધોરણે ઓનલાઈન ભરવા. શું છે મિત્રો, જે છે તે ઓનલાઈન ભરવાનું રહેશે અને ઓનલાઈન ભર્યા બાદ જે કર્મયોગી સોફ્ટવેર છે અંતર્ગત ઇલેક્ટ્રોનિક ધારા ઓનલાઈન ભરવાની રહેશે. તે ભર્યા બાદ તમામ કામગીરી 15/5/24ના સુધી પૂર્ણ થવા ઉપયુક્ત વેચાણ લીધે ક્રમાનુસાર પરિપત્રની સૂચના આપવામાં આવેલ છે. ત્યારબાદ ઉપરોક્ત વેચાણ લીધા અનુસાર પરિપત્રોથી ઉક્ત કામગીરી પૂર્ણ કરવાની સમયમર્યાદા સમાંતર લંબાવી છેલ્લે 31/8/24 સુધી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત મિલકત પત્રકા ઇલેક્ટ્રોનિક ધોરણે ઓનલાઈન ભરવાની કામગીરી પૂર્ણ કરવા જણાવવામાં આવેલ છે.
ત્યારબાદ ઉપયુક્ત વેચાણ લીધે અનુસાર જે પરિપત્ર કામગીરી પૂર્ણ કરવાની સમયમર્યાદા 20/11/24 સુધી લંબાવવામાં આવી હતી. તો મિત્રો, રાજ્ય સરકારના વર્ગ 3ના કર્મચારીઓના નાણાં વિભાગની ફિક્સ પગાર નીતિ હેઠળ નિમણૂક પામેલ ફિક્સ પગારના વર્ગ 3ના તમામ કર્મચારીઓને વાર્ષિક મિલકત પત્રક ભરવાની કામગીરી કર્મયોગી સોફ્ટવેર ઓનલાઈન કરવાની હોય છે. તો મિત્રો, કર્મયોગી ઓનલાઈન કરવા માટે ઉપર દર્શાવ્યા અનુસાર હેઠળ સર્વ કર્મચારીઓને અધિકાર ધ્યાનમાં ઉપર લાવવા માટે ઉક્ત સૂચનાનું ચુસ્તપણે પાલન કરવા માટે સર્વ વિભાગોને નિર્દેશ આપવામાં આવે છે અને વધુમાં સામાન્ય વહીવટી વિભાગની અન્ય સૂચનાઓ પર જોગવાઈ તથાવત રહેશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.